આજે 40 દિવસ બાદ આદરણીય ચૈતરભાઈ વસાવા એ જેલમાંથી બહાર આવી રહ્યા છે, એટલે કે જેનો વનવાસ હતો, જે જેલવાસ હતો, એ આજે પૂર્ણ થઈ રહ્યો છે. એટલે અમારા માટે આજે સોનામાં સુગંધ ભળે એવો દિવસ છે. અમારા માટે આજે દિવાળી જેવો એ પર્વ છે. આજે જ્યારે દિવાળી જેવો પર્વ છે ત્યારે અત્યારે પ્રશાસન તંત્ર, એટલે કે રાજપીપળા ખાતે જ્યારે અમે સબજેલની બહાર ઊભા છીએ ત્યારે પ્રશાસન તંત્ર દ્વારા અમને લોકોને અટકાવવામાં આવ્યા છે. જેલ તરફ એ જવા દેવામાં નથી આવી રહ્યા. આ અહીંયાથી એટલે કે 1.5 કિલોમીટર દૂર જેલ છે, પરંતુ જેલ સુધી એ જવા દેવામાં નથી આવતા. એટલે કે ભાઈ, જબ જબ ભાજપા ડરતી હે તબ તબ પુલિસ કો આગે કરતી હે, આ જેની નીતિ રીતિ રહી છે. પણ એ નીતિ રીતિ જે રહી છે ને કહેવા માંગીએ છીએ કે આદરણીય ચૈતરભાઈ વસાવા એ જ્યારે લોકશાહીનો સૌથી મોટો એ ઉભરતો ચહેરો છે ત્યારે જેલ કા તાલા તૂટેગા, જેલ કા તાલા તૂટેગા, ચૈતરભાઈ વસાવા આજ છૂટેગા. આજે એ ચૈતરભાઈ વસાવા જ્યારે છૂટવા જઈ રહ્યા છે ત્યારે એનો જે જુવાળ, એટલે કે જે જનજુવાળ છે એ આજે એમને મળવા માટે આજે ખનગની રહ્યો છે. અને આ જે ખનગનાટ છે એ જોવા જઈએ તો આજે પૂરું રાજપીપળા અને તેની સાથે સાથે પૂરું ડેડિયાપાડા એ પણ આજે એમને મળવા માટે ઉમટી રહ્યું છે. આજનો કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો આજે જ્યારે રાજપીપળા જે સબજેલ છે, સબજેલની બહાર નીકળી મોવી જે ચોકડી છે એ મોવી ખાતે અમે કહી શકીએ કે આદરણીય ચૈતરભાઈ વસાવા એ જનસભાને સંબોધવાના છે. ત્યારબાદ જે કહી શકાય કે માતાજીનું મંદિર છે દેવમોગરા, ત્યાં દેવમોગરા માતાજીના મંદિરે દર્શન કરવા માટે પણ એ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને ત્યારબાદ અહીંયાથી અમદાવાદ ખાતે સાંજે 5 વાગ્યાની આસપાસ પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન છે. અને ત્યારબાદ આદરણીય ચૈતરભાઈ વસાવાના જે કહી શકાય કે લોકો જે છે, સામાન્ય લોકો, અહીંની જે સામાન્ય જનતા છે એ પણ એમને મળવા માગી રહી છે. અહીંના જે પ્રાણ પ્રશ્નો છે, પ્રાણ પ્રશ્નોને કહેવા માગી રહ્યા છે. કેમ કે આવતીકાલથી બજેટ સત્ર, એટલે કે વિધાનસભાનું સત્ર, જે લોકશાહીનું મંદિર છે એમાં વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે, જેમાં બજેટ સત્રમાં જે સામાન્ય જનતાને જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉજાગર કરવા માટે અને છેલ્લા 40 દિવસમાં જેટલા પણ ઘટનાક્રમો બન્યા છે એ તમામ ઘટનાક્રમો ઉપર એમનો પ્રકાશ પાડવા માટે આજે તમામ જે સામાન્ય જનતા છે એમને મળવા માટે ઉત્સુક છે. જોવા જઈએ તો આજે સૌથી મોટું જનસમર્થન એને આજે મળી રહ્યું છે. અને જ્યારે આ જનસમર્થન મળી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. અને આ તેલ જ્યારે રેડાઈ રહ્યું છે ત્યારે એ પોલીસને આગળ કરી જે મોવી ચોકડી આજે જે કહી શકાય કે આદિવાસી સમાજ જે એમને મળવા માટે આજે ખનગની રહ્યો છે ત્યારે એમને અટકાયત કરવામાં આવી રહી છે, એને રોકવામાં આવી રહ્યા છે. એટલે આ લોકશાહીનું હનન છે, લોકશાહીનું ખૂન છે. જ્યારે જે વ્યક્તિ આજે કહી શકાય કે જે લોકચાહના ધરાવી રહ્યો છે, જે પણ આદિવાસી નેતાઓ હોય એ આદિવાસી નેતાઓને એન can પ્રકારે દબાવવાના પ્રયત્નો એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. એ પછી અલગ અલગ રાજ્યોની વાત હોય તો આપણે ગતરોજ પણ જોઈ ચૂક્યા કે જે આદિવાસી સીએમ છે એ સીએમને પણ જે જાંચ એજન્સીઓ છે એને પપેટની જેમ ઉપયોગ કરી અને એ જાંચ એજન્સીઓના આધારે એમને પણ જેલના સળિયા પાછળ મોકલવાના ષડયંત્રો ચાલી રહ્યા છે. આ રાજકીય કિન્નાખોરી, ષડયંત્રો અને કાવા દાવાઓ જે પણ થઈ રહ્યા છે એમાં જે એનો પ્રયત્ન છે કે અમે આદિવાસી નેતાને મજબૂર કરી દઈશું અને ભારતીય જનતા પાર્ટીમાં એને ભેળવી દઈશું, તો આની જે મનસા છે એ મનસા ઉપર પાણી ફેરવી વળવાનું છે. કેમ કે આદરણીય ચૈતરભાઈ વસાવા એ જ્યારે 40 દિવસ બાદ જ્યારે જેલની બહાર આવી રહ્યા છે ત્યારે એ લોકલાડીલો ચહેરો એ મજબૂર નહીં, મજબૂત થઈને બહાર આવી રહ્યો છે. અને હજી તો આજે ચાલી રહ્યું છે એ તો ટ્રેલર છે, પિક્ચર તો હજી ઘણું બધું બાકી છે. એટલે ભારતીય જનતા પાર્ટીને પણ કહેવાનું કે દુખતું હોય પેટમાં તો માથાની દવા ન કરાય, તો પેટની જ દવા કરાય. જે કાવા દાવાઓ, જે ષડયંત્રો થઈ રહ્યા છે, એ અમે બધા જ જાણીએ છીએ કે આજે જે નેતા એ ઉભરી રહ્યો છે એ નેતાને દબાવવાના જે એન can પ્રકારે પ્રયત્નો થઈ રહ્યા છે, જે મજબૂર કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એનાથી કોઈ જ મજબૂર નહીં થાય, એ મજબૂત થશે. અને આગળના દિવસોમાં જે ભરૂચ લોકસભા છે, ભરૂચ લોકસભામાંથી જે દાવેદારી કરી અને એ સંસદ સભ્ય તરીકે પહોંચાડવાની જવાબદારી એ અમારી છે. એટલે આગળના દિવસમાં અમે કેમ્પેનિંગ પણ લોન્ચ કરી રહ્યા છીએ કે ઘર ઘર ચૈતર, હર ઘર ચૈતર. જે આદરણીય ચૈતરભાઈ વસાવાનો જે કહી શકાય કે જેની જે લોકચાહના છે અને એના જે સમર્થકો છે એ ઘરે ઘરે જઈ અને આદરણીય ચૈતરભાઈ વસાવાએ જે ડેડિયાપાડા વિધાનસભા ક્ષેત્રમાં અને ગુજરાતની સામાન્ય જનતા માટે જેટલા પણ કાર્યો કર્યા છે, યુવાનો માટે રોજગારીનું કાર્ય હોય, શિક્ષણનું કાર્ય હોય, એ તમામ સરવૈયું લઈ અને અમે લોકો પાસે મત માગવા માટે જવાના છીએ. અને લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી જ આદરણીય ચૈતરભાઈ વસાવા છે ચૂંટણી લડવાના છે, એ કન્ફર્મ છે. અને આજે એક પ્રયત્ન એ પણ થઈ રહ્યો છે, જે હિન્દુત્વના નામે જે વોટ માગતી જે સરકાર છે, મત માગતી જે સરકાર છે, એ આજે દેવમોગરા ખાતે જ્યારે મંદિરે જવા માટે આદરણીય ચૈતરભાઈની જ્યારે ઈચ્છા છે ત્યારે આદરણીય ચૈતરભાઈ વસાવાને દેવમોગરા મંદિરે જવા માટે પણ અટકાવવામાં આવી રહ્યા છે. એટલે જે હિન્દુત્વના નામે જે બળગા ફૂકે છે એ બળગા ફૂંકનારી સત્તા પક્ષને એટલે કે ભારતીય જનતા પાર્ટીને પણ કહેવાનું કે હિન્દુત્વ નામે બળગા ફૂંકવાનું બંધ કરી દો. આજે અમારા રામ આવી રહ્યા છે અને ચોક્કસપણે અમે મંદિરે પણ જઈશું, જનસભાને પણ સંબોધન કરીશું અને જે લોકશાહીનું જે મંદિર છે એ વિધાનસભા, એ વિધાનસભામાં પણ અમે અમારા જે પ્રશ્નો છે રાખીશું. જય આદિવાસી, જય જોહાર, લડેંગે और લડેંગે और લડેંગે. જય હિન્દ, જય ભારત.
દરેક દેશપ્રેમીએ યાદ રાખવાની જરૂર છે કે ચૈતરભાઈ જે આજે બહાર આવી રહ્યા છે, એક વ્યક્તિ બહાર નથી આવી રહી. બીજેપી દ્વારા જે લોકશાહીને તોડવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, લોકશાહીમાં બંધારણ અને કાયદાનું જે સરસ મજાનું સર્વ સ્વીકૃત તાળું મારવામાં આવ્યું હતું, એ તાળું તોડવાના ધંધા જે બીજેપીએ કર્યા છે, ખોટા ખાર રાખીને કર્યા છે, રાષ્ટ્ર અને લોકશાહીને બદનામ કરવા માટે કર્યા છે, પોતાના લોકશાહીના ડરને છુપાવવા માટે કર્યા છે, લોકસભાની ચૂંટણીના ડરને પણ છુપાવવા માટે કર્યા છે, એ બધા જ એ લોકોના પ્રયત્નો મિથ્યા સાબિત થયા છે. સત્યમેવ જયતે, સત્યનો વિજય થયો છે. અને ચૈતરભાઈ વસાવા એક વ્યક્તિ નહીં, એક આદિવાસી ચહેરો, એક સાચો દેશપ્રેમી, એક સાચો લોકશાહી પ્રેમી બહાર આવી રહ્યો છે. અને આ જે માહોલ છે અને આ વિસ્તારમાં આદિવાસી પટ્ટામાં જે લોકોના ચહેરા ઉપર ચમક આવે છે, એ ચમક પોકારી પોકારીને કહે છે કે ચૈતર વસાવાભાઈ નિર્દોષ હતા, નિર્દોષ છે અને નિર્દોષ રહેશે. આગામી ચૂંટણીઓમાં લોકશાહીનું જતન આ વિસ્તારમાં શ્રી ગણેશ થશે અને બીજેપીને ક્યાંક બોધપાઠ મળશે કે પોતાના સ્વાર્થ માટે લોકશાહીની 1, 2 ને 3 કરવા જે નીકળ્યા છે એમાંથી પાછા વળે. બાકી હું અનેક વખત કહી ચૂક્યો છું કે લોકશાહીમાં બાપ એ લોકો છે અને લોકોની હરી કરવાનું અને ખાસ કરીને એમએલએ કક્ષાના પવિત્ર અને લોકોએ સ્વીકારેલા લોકોનું હરી કરવાનું બીજેપી બંધ કરે. કુદરતને પ્રાર્થના કે કમસે કમ આટલી સદબુદ્ધિ આપે બીજેપીને. બે વાક્યો વધુ એ પણ કહું કે ધર્મના નામે વર્ષોથી તાગડધીના કરો છો, કમસે કમ ધર્મથી તો ડરો. પબ્લિક માફ કરશે, ઉપરવાળો માફ નહીં કરે. પાછા વળો પાછા. આદિવાસી સમાજ કી, આદિવાસી સમાજ કી. ચૈતર વસાવા તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતર ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
લડેંગે, લડેંગે. જય લોકશાહી.